સુરતના Hazira વિસ્તારમાં થયેલી હત્યાનો ભેદ પોલીસે ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢ્યો છે, પરંતુ જે કારણ સામે આવ્યું છે તે હૃદયદ્રાવક છે. માત્ર પાંચ હજારની કિંમતના એક મોબાઈલ ફોન માટે મિત્રએ જ પોતાના મિત્રની હત્યા કરી નાખી હતી. હત્યારાએ માત્ર હત્યા જ નહીં, પરંતુ પુરાવા છુપાવવા માટે ક્રૂરતાની હદ વટાવી હતી. હત્યા પહેલા બંને મિત્ર સામાન્ય સ્થિતિમાં એકબીજા સાથે જતા સીસીટીવીમાં કેદ પણ થયા હતા. હત્યા પહેલાના સીસીટીવી ફૂટેજના કારણે હત્યારો પોલીસના સકંજામાં આવ્યો હતો.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મૃતક રણજીત શંકર પાસવાન અને આરોપી રોહિત કેવટ વચ્ચે મિત્રતા હતી. બંને વચ્ચે માત્ર પાંચ હજાર રૂપિયાના એક મોબાઈલ ફોનને લઈને બોલાચાલી થઈ હતી. રણજીતે આવેશમાં આવીને રોહિતનો મોબાઈલ ફોન તોડી નાખ્યો હતો. પછી રણજીત દ્વારા મોબાઈલ ફોન આપવાની વાત પણ થઈ હતી, જે બાદ ફરી બંને વચ્ચે ઝઘડો થયો હતો. રણજીત દ્વારા મોબાઈલ કે પૈસા આપવાની ના પાડી દેવામાં આવી હતી, જેથી ઉશ્કેરાઈ રોહિતે રણજીતની હત્યા કરી હતી. મૃતક રણજીત Hazira ગામ સુંદરનગરમાં આવેલા તારાબેન પટેલના મકાનમાં રહેતો હોવાનું સામે આવ્યું હતું અને પોતે તે ઝારખંડનો રહેવાસી હતો. રણજીત અહીં પત્ની અને બાળકો સાથે રહેતો હતો અને એક કંપનીમાં મજૂરી કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આ બોલાચાલી એટલી ઉગ્ર બની કે રોહિતે મિત્રતાના તમામ સંબંધોને નેવે મૂકી દીધા. આરોપી રોહિતે આવેશમાં આવીને પથ્થર મારીને મિત્ર રણજીતની કરપીણ હત્યા કરી નાખી હતી. હત્યા બાદ ઓળખ છુપાવવા અને પુરાવા ન મળે તે માટે આરોપીએ પોતાના ગળામાં રહેલો ગમછો કાઢીને મૃતક રણજીતના હાથ અને પગ બાંધી દીધા હતા અને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાનો ખુલાસો ચૌદમી સપ્ટેમ્બરના રોજ થયો, જ્યારે Hazira ગામમાં જોગણી માતાના મંદિર સામે આવેલા કમલભાઈ પટેલના ખેતરના ઝાડી ઝાંખરામાંથી રણજીતની લાશ મળી આવી હતી. Hazira પોલીસે ગણતરીના દિવસોમાં આરોપીને પકડવા માટે ટેકનિકલ ટ્રેકિંગ અને હ્યુમન સોર્સની ટીમને તૈયાર કરી. આસપાસના ફૂટેજ તપાસ્યા તો એક વ્યક્તિ ગળામાં ગમછો નાખીને મૃતક રણજીત સાથે ખેતરમાં જતો દેખાયો. આ વ્યક્તિની ઓળખ રોહિત કેવટ તરીકે થઈ, જે મૂળ બિહારના લખીસરાયનો હતો. રોહિત ભાગી છૂટ્યો હોવાનું જણાતા પોલીસે Hazira વિસ્તારની કંપનીઓ, Surat control room, railway station અને આજુબાજુની દુકાનોના લગભગ પંચાવન જેટલા સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી, જેમાં રોહિત રેલવે મારફતે સુરત છોડી ગયો હોવાનું સામે આવ્યું હતું. રોહિતે પોતાની પાસે ફોન ન રાખ્યો હોવા છતાં યુક્તિ પ્રયુક્તિથી તેના પરિવારની પૂછપરછ કરી. રોહિતના ભાઈએ જણાવ્યું કે રોહિતનો કોલ પશ્ચિમ બંગાળ રહેતા તેના નાના ભાઈ પર આવ્યો હતો, જ્યાં તેણે પૈસાની માંગણી કરી હતી.
जिस दिन ये मर्डर हुआ उस दिन से ये जो शख्स है वो लापता है और सूरत सिटी कंट्रोल रूम के सीसीटीवी कैमरास की जब पूछ परछ की जाती है तो पता चलता है कि ये जो शख्स है ये सूरत रेलवे स्टेशन की तरफ जाता हुआ दिखता है।
इसके बाद हमारी जो टीम्स जो बनी हुई थी, वो टेक्निकल सोर्सेज की मदद से ये जो हमारा अक्यूज्ड है रोहित केवाट, इसको मोकामा रेलवे स्टेशन बिहार से पकड़ लेती है। इसके बाद जब फर्दर इंटरोगेशन की जाती है अक्यूज्ड की, तो ये पता चलता है कि कुछ दिनों पहले अक्यूज्ड एवं विक्टिम के बीच में बोलाचाली हुई थी, जिसमें विक्टिम ने जो अक्यूज्ड है उसका जो फ़ोन है वो तोड़ दिया था। जिस दिन ये मर्डर की घटना हुई उस दिन ये दोनों जोगनी माता का जो मंदिर है उसके पीछे एकदम मिले और वहाँ विक्टिम से और ज़्यादा बोलाचाली हुई और विक्टिम ने जब बोला कि ना मैं तुम्हें पैसे दूंगा ना मोबाइल दूंगा, तो गुस्से में, रोष में आकर जो अक्यूज्ड ने जो विक्टिम के सिर पर एक बहुत बड़ा पत्थर जो पास में ही रखा हुआ था, उससे उसके सिर में गंभीर इजा दी।
પોલીસે અકોલના લોકેશનના આધારે ઓપરેશન પાર પાડીને અંતે હત્યારા રોહિત કુમાર કેવટને તેના વતન બિહારના લખીસરાય ખાતેથી દબોચી લીધો હતો.